જો ભગ્યા ભાઈ નહીં મજા આ ધજા પકડજે.
હે લે.
મારે તો બેહવું હોય તમે જાઓ.
આ તો આમ કરે લે. અરે
મોનતા તારા બાપાએ મોની ને અમે તો હંગાતા હતો તો મમ કરે તો
પણ ઘણી વાર તો બેહવું પડે, તારો થાક લાગ્યો.
ઓ ઓ તરકા
ના ચાલે આવું હેડ ઓમ હમ, હેડ કે કેમ ઓમ કરે છે?
મોનતા મોનતા બાપાએ
અરે શાલ નહીં સોરે પણ બેસતો ખરો.
લે પકડીને જો આમ ઉકરા લાયો મન.
નહીં મજા નહીં આવે. એટલે કારું કોઈ ક્યાં કઈ યાર,
આ હું કે ઓય લે લબુરી થઈ ગઈ છે મારી.
તમારે થઈ ગઈ મારે થઈ ગઈ, વળી ચશ્મા બસમાં જ કાઢતો નહીં.
અમારે થઈ ગઈ.
એકલા હેડે હંગાતા એ કહેતા નહીં ને.
હો અંગાત આયા. હા
મોનતા તારા બાપાએ મોની ને અમે હંગાત નહીં આયા.
અંગાત આયા તે કોક નો જીવ લેવાનો આમાં.
લે હેડ જે લે ઘેર જતા રહીએ. જા એકલો હેડીન
બે તું તાર જા, હું તો બેહો આટલા.
તે બેહી જા, અમે તો ઘેર જતા રહીએ.
એ હેડ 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 લે હાલો, શાંતિ શાંતિ આગળ બેહી, આગળ બેહી, આગળ
જાવ જ જા, તાર જાવ જ જા કે હું તો બેહું હોય.
તે બેહી જા.
આગળ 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 બેહી, આગળ બેહી, આગળ બેહી.
બે ને ભાઈ શાંતિ રાખ કે બે ને ચાર દાડા થાય ને તો વાંધો નહીં, હું તો આગળ આગળ જોઈ.
હે તે રોડ પર હુઈ જા, હુઈ જા જે લે હુઈ જા.
અલે હવે પણ ના ઊંઘાઈ લ્યા, તો ખબર
તો ખબર તો પડતી નહીં.
હું ઊંઘવાનું ઊંઘવાનું
પડે છે.
જગ્યા છે જગ્યા છે.
શાંતિથી આવે છે.
કહું બેહવાનું કહું? શાંતિ રાખ કે લે.
તાન કઈ
આવા રોડ પર બેહાય? આ ગાડીઓ જબરજસ્ત આવે. સેવા કેમ્પ આવવા દે પછી હુઈ જાજે દસ
તાન
સેવા સેવા કેમ કેટલા તને આમ પેલા મોબાઈલમાં જોઈ લેજે દેખાય
દાડો સુધી. પાંચ કિલોમીટર હજી તો
તો પાંચ કિલોમીટર તો આખો દાડો થા.
બે મિનિટ નો રસ્તો વગી હેડો તો. આ તો કઈ હેડો છે પાપા પગલી કઈ પોકે
કશું બે મિનિટમાં ના પહોંચીએ, બે મિનિટ તો હાલ થઈ ગઈ. તો
ચોહી થાય બે મિનિટ.
હજી આ હાથમાંથી આ હાથમાં નેજું લઈ ગયો, બે મિનિટ થઈ ગઈ લે. હવે
ઓહો આ તો બે મિનિટ નહીં બે કલાક થાય.
હા એમ ક્યાં કરતા ને
ઓહો
અરે ભૂલકણીઓ છે
મગજ ફરી ગયું તું લાવ્યો તે હવે હોય
આપણો ખાડો જોઈજો પાછા.
એ તો દેખાય છે.
દેખાય એવું દેખાય તને
આ લાલોન બાલોન પૂરા થઈ ગયા છે, કાળું બાળું નહીં દેખાતો.
આ દેખાત નહીં
તારા વાદે અમે થાચી રહ્યા.
યા. માર ભાઈ પાંચ મિનિટ તો બેહવા દે યાર.
સેવા કેમ્પ આવે નીકળ બેહવાનું છે.
કોઈ નહીં મેર પડે.
ભાઈ એટલો થાક લાગ્યો ને ફકીર, હું તો બેહું યાર.
કેવો નાટક કરે છે આર્યો વાળો.
પાંચ મિનિટ તો બેહવા દે.
મારી વાત સાંભળો બાપજી, એ ખાલી પાંચ મિનિટ હું વિહોમાં કરવા દે ને થાચી ગયા.
હા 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 જોજે આ જોજે કેવું થાય, પગમ કરતા થાય.
ખાલી એક પાંચ મિનિટ બેહવા દે પછી તને આપણે હેડીએ.
રામાપીર જવાનું ના નહીં.
હા
આ આવી રીતે તો ના બેહાય, અઘવા બેઠો એ પલોટી વાળી બેસ.
બોલો રમસાબીરની જય
બોલો રમસા પીરની જય.
આ તો ઉભો કરે જે બોલાય.
બે પાંચ મિનિટ થઈ ગઈ,
હેડવાન કર, હેડવાન કર.
આજે તો બેઠો નહીં રામસાપીર ની જે બોલાય
જય.
એ તો બોલાવી જ પડે.
તમે યાર.
આ તો જય તો બોલાવી પડે.
પાંચ મિનિટ થઈ ગઈ પણ
અને જે બોલાય છે હેડવું પડે
ઓવે
તાના તા બે હા એમાં.
એવું હોય.
ઓવે
ઓવે તું હેડવાનું જ કર.
પછી તો રામાપીર મને સાથ દે ને તો તમારો તમારે કોઈ નહીં આવે.
હે
જેઠાભાઈ, જેઠાભાઈ વાત કહું, તમે તમારા બાપાનું મોણ્યું છે ને તો મોન
હે મોની તો
તે તમારે થાચી જવાય ખરું.
અરે પણ થાક તો લાગે એવું કોઈ ના કે પોતે હું મોની મને થાક ના લાગે એવું.
કેમ લાગે?
આવાનો થાક લાગી જોઈએ. હા દોડે, હા ચશ્મા બસમા પહેરા જોઈએ.
જો ચશ્મા બસમા પહેરતી હતા ને
તું દોડજી
એ તો અડધું તો ગોડું હ.
ગોડું
ઓવે
આપણે હેડ જઈએ તમે
મને તો ચશ્મા આખો દાડો પેર પેર કરીને મને તો હાલતો જ નહીં, મારે થાક ના ઉતરી જાય.
લેજે લે પહેરજે.
લે
પહેરજી. હવે પહેર, હવે હવે તો હેડ.
અરે વાહ, એ રણુજા મણરો મોયો રમા પીર, રણુજા મણરો મોયો, એ હાથમાં
હા જબર લાગે ને. મોયો રમા પીર રણુજે મનડો મોયો
મો ભાલો
ભાલો
રણુજા વાલો રણુજા વાલો
લાજવાન વાલો લાજ રાખે હવને રનુજો વાલો. આ રનુજે રો મોહ્યો રો માપી રનુજે મન રો
રણુજ મનરો મોયો રમા પીર, રણુજ મનરો મોયો.
તું ડાન્સ કર કે
મોયો. હાથમો ભાલો લાજવાન વાલો
અમે તો
ઓહો
લાજ રાખે હવને આ રનુજો વાલો.
મેં તો થાક લાગ્યો.
હા નાટક કરવા માંડ્યો વારો
ચશ્મા પહેરા તોય
મારે તો પગે પાઘડી નીકળી જાય.
એવો નાટક કરે.
અલે પાઘડી બાગડી કરી નાખ, પાઘડી પાઘડી કરી નાખ.
તું ચશ્મા પહેરજે ખાલી, તને થાક નહીં લાગે.
પૂરો થઈ ગયો ને હવે. બસ
જોજે
આવો હેડ, આવો હેડ, આમ
હવે હેડ,
ચો લાગે એક નંબર.
કરો લે અરે
તમે બધા
હવે હેડ, હવે હેડ.
પૂરો થઈ ગયો.
તમે બધા મને હેરાન કરવા આવ્યા એવું લાગે.
તું નાચે ને તો બધો થાક ઉતરી જાય.
હું એકલો હેડ્યો ને તો મન ફાવીને બેહું, મન ફાવું હેડું.
હા ભાગ્યા, એનો તો આપણે કરવા લાવ્યો છો.
હા તાણે
તમે તો હેરાન કર્યા.
અત્યારે વહેલો વહેલો ફોન, અત્યારે વહેલો વહેલો ફોન તો કેમ નાખ્યો તો?
અલે વાત તો આ બાવજી કોક તો આ લાયા હોય તો કોક ચા પાણી એ ભાવ પૂછે. આ તો હપુ ચા માંથી જ યાર.
પાયો પાયો ને હવારો નહીં પાયો.
કેમ સેવાન કેમ્પ આપે છે પાઈ દઉં બધાને પેલા
બાવજી પગોની કઢી થઈ જી,
તો પૈસા પાકા
તારા પૈસા પાવો પડે.
ચશ્મા તને હાર લાગે.
ઓલા ચશ્મા લે.
ફગ્યા
હમ.
પગોની કઢી થઈ જી.
આ રોજુ કે ગઢો કે હું એટલા હતા આવતો.
મને તો એકલા જવા દે.
અત્યારે વહેલો વહેલો તો એને ફોન કર્યો તો.
બે દાડા મોરે
હા હા,
એટલે ભાઈ તમારે ચાન પોણી કરવું હોય કે કેમ્પ આપે છે પાઈ દઉં બધાને, પૈસા તો નહીં માપા. ફોન કરું એવું
કોના કરે છે હમણાં?
ફોન કર ફોન.
કેમ્પ વાળવાનો વળી તો હા બધું રાખશે આપણે ફોન ના હેડ્યા હતા ને.
નંબર સદા વાળી
કરજે વારો
હા
ઉભા રહેજો, બંધ થાજો. ફોન કરે છે આર્યો. કોના પર કરવા વારો?
અરે અરવિંદભાઈ, હલો
અરવિંદભાઈ.
હેલો, ઓહો
અરવિંદભાઈ બોલ્યા?
લે બોલે તો ખરો લે. અવાજ કર, અવાજ કર ફિકર પર.
તો અમે સંગ લઈને નીકળ્યા છીએ, તે કોઈ વ્યવસ્થા
હા, આવો આવો તો કેમેરા આવીએ આગળ.
કેટલો છેટો છે?
ચા પોણી લઈને આવીએ આગળ, છોકરો લઈ.
અમે ચોકડી આયા.
હા તો આવી જાઓ, આવી જાઓ, આગળ આવો.
ઓકે ભાઈ તમે હેડો તો ખરા.
તે તો પાંચ કિલોમીટર કેમ છે હજી તો.
એટલે પાંચ કિલોમીટર નહીં, બે કિલોમીટર કીધું.
આ કોના ફોન કરે જલ્દી હેડકે.
ફોન નતા હેડ્યા.
ફોન તો કરવો પડે, તમે વળી માનતા નહીં મારી વાત.
આ જોજે વારો
હે તારા કે તું હેડકે ખાલે ઊંધું ખાલી.
એ રણુજાના રાજા,
ગાયક ગાયક જે ગાયક ગાયક જે આમ ગાયક ગાયક ફટ દઈને આવી જાય કે.
વાહ વાહ
અમે ગાય ગાય લોબી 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 પર
એ હેલો મારો સાંભળો રણુજાના રાજ, એ હુકમ કરો તો
અરે વાહ,
કર તો પીર જાતરાએ જાય મારો હેલો
પીર જાતરાઓ થાય. મારો હેલો મારો હેલો
ઓહો, અરે વાહ ગઠ્ઠા.
હેલો હા
સાંભળો રણુજાના
રણુજા નારાય
વાહ વાહ.
રાજ.
તું તો જબ્બર ગીત ગાવન.
હે અમે થાક ઉતરી ગયો હવે તો.
હા મને સારું લાગ્યું. હા વાહ ગઠ્ઠા, બીજું ગાજે પાછું. હું ડાન્સ કરું.
એ પાગ
ભૂલી ગયો વારો.
અરે વચ્ચે બોલ બોલ કરે, હું
વચ્ચે તું ના બોલ, વચ્ચે ના બોલ.
હારું હાર, અમે તું આગળ ગા અને અમે પાછળ ગઈએ.
બોલવાનો ખબર નહીં.
એ પેલું ખાવાનું ક્યાં છે ને, ગાય હેરાય કે ખા ખા તું કેટલા દાડા ખા એવું નહીં કહેતા?
મને નહીં ખબર. હા, એવું ના કે,
એ કોઈ ભજન કહેવાય?
તારે છે ના કે રે
આ તો ભૂખડ ભજન કહેવાય.
એવું ના માર ભાઈ એવું નહીં.
અને તારે અને તારે
મસ્ત ભજન કહું અને તને તો કોઈ ખબર જ પડતી નહીં. અને એક ભજન તો તું કા
મને તો નહીં આવડતું.
આવડે યાર તને લાલે તું ગાજે.
હા, આ આવડતું હોય તો ના ગાવત.
તા હું લેવા હેડ્યા?
તારા હંગાતી આયા.
આ દસ રૂપિયા રોમા પીના નોમ લઈ લેજો.
હે હાલે બાબા નોમથી તો
એટલે ભંડાવ નાખવાનું કોઈ વાપરવાનું થોડા. હા,
તે વાપરવાનું તો કીધું અમે.
હા, અમે કીધું
તું તો વાપરી નાખે હો.
હા,
મારા વિશ્વાસ ના ઓના ઓના પણ પૈસા ના આલતા હો.
ના, એ તો મારા બહાર નાખે બધા.
મારા ખીચામાં આલજો કે મને, હું સંગ લઈને
જોજે વારો,
ફોન કરે મારા બહાર
હેડ્યો.
એના પર વિશ્વાસ નહીં કરવાનો.
ના કરું, કરતો છું હું.
મસાલા મસાલા ખાઈ જાવ પાછો.
એટલે સંગ તમે લઈને હેડ્યા હું
વખત તું લઈને હેડ્યો, તને ના લઈ.
અને ચાટિંગ ખાઈ જાય.
હમ
એમ નહીં. રોમાપીર કોઈ ના પાડવાના. આપણે કોઈ નાસ્તો કરવો હોય તો
એક નંબરનો ભૂખડ છે. હા
ફકિયા
નાસ્તો કોઈ કરવો હોય
હમ
હા,
ફકિયા વાત કહું, હવાના આયા ચા બાપ આવ્યો ને.
બોલ બોલ. હમ આ હું એ જ કહું, આ તો પેલા સેવા કેમ્પમાં કે છે.
હા
તો પૈસા બાકા ખબર પડે
હા
તા પૈસા પાજે.
તે રોમાપીર ના પૈસા આયા તે ચા પાવતું હતો.
ના ના લે, એમ કરાતું છે.
ના,
એ તો મંદિરમાં મેલવા લે.
તારા પૈસા
એવું ના કે.
ફકિયા
આ તો થોડું કહો આપણે ખાવા લે.
એ તો ભંડારમાં નાખવા લ્યા છે.
અરે રોમાપીર ને તો પૈસાની કશું ભૂખ છે કોઈ?
ભૂખ નહીં પણ ભંડારમાં નાખવા આલ્યા છે. હવે ચા પીવા નહીં આલ્યા.
અલે વસ્તી કોઈ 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 ખાવાની હાલ તો પૈસા કોઈ મંદિરમાં મીકવા હાલે.
અને આપણે જો ચા પાણી કરીએ ને તો રોમાપીર ખુશ થઈ જાય તો હું હાલવું બોલો?
કોઈ ખુશ કરવા નહીં, તું દુખી કઈ ના છે મન.
દુખી નહીં, ખુશ થઈ જાય. રોમાપીરે ખુશ થઈ જાય કે છોકરા વખત પિતા ચા પાણી કરતા.
આ જો ને મારો
હે
આ ઊંધી વાત કરે.
દોઢું દોઢું બોલે જાય છે.
માર તો વાપરવા હતા ને
વાપરવા ના લ્યા.
તો
એટલે મંદિરમાં ભંડારમાં મેલવા ના આવે.
તો મને તો એમ કીધું હતું કે આગળ જઈને વાપરી નાખજો.
હા હા, એ રોમો તો કોઈ કહેવા ના આવે કઈ.
આગળ મોટી આન્સર છે, પીલી
ફકિયા
હે
નાખશે.
કોના અંગત નકમ ના આયા.
ગયા આપણે વડસાડા થઈ સતીમાન મંદિર જોયું, એ થઈને સીધું જ આપણે રણુજા નહીં જવાનું કોઈ.
હે હે જોઈ જોયું ને
આ તો આપણે સાપી જોડે રહ્યું ને મજાદર રામાપીરનું મંદિર, ઈ કણે સંગ લઈને હેડે આવીએ.
તાણે. ઓવે ઓવે, તો તું હું હવાર કહેતો હતો કે રણુજા જવાનું છે,
એ તો તમારું આમ પાણી ચડાવ્યું જબરજસ્ત કે હા હેડા કે મારવા દે.
હું તો ઠેલો ને બેલો ને લુગડો ને બુગડો જેટલું લાયા.
તો હું તો ગાડીમાં લુગડો લુગડો મેલી દીધું.
તે હું હતો પેલા નાવું જ નવરાઈ દઉં,
ભાડાનો એક રૂપિયો નહીં આલું, તારા હાલવા પડશે.
કશો વાંધો નહીં, હું હાલો હું સંગ લઈને હેડ્યો હતી.
તો વાત તો વાત તો તમે એમ કહેતા હતા સવારમાં વહેલા.
પૈસા તો તો બી એવું હે રૂપાલ ને બુપાલ ને બધું ના વાત આવ્યું તને?
ઓહો બતાવ્યો
રૂપાલ ને પેપો ને
આ ચો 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 કન બતાવ્યું?
હવે હાવ છે ને.
હવે તને શું જોયું રે?
પણ રૂપાલની ચોકડી પર પેલી હોટલજી કન ચા પાવાની કીધું ને.
તો પણ મને તો એમ કહેતા હતા કે પાંચ હજાર રૂપિયા આલુ, આ તો વળી કે હેડ હેડ ને હેડ હેડ એમ કરી રહ્યો. શું કરવાનું?
આ જો જબ્બાન ધોતી પહેરેલો હોય, પૈસા તો કશું છે નહીં, હું ચા પાવું તમે?
અને યાર બાવજી તો
જે તે
બોલાવો રામાપીર ની.
તો પછી પછી તો પછી
તો બાબાના નામથી ચા આવશે, પોણી આવશે, બધું જ આવશે. આગળ કેમ્પ ચેવડો મોટો હતો, મને જલસા કરાવું હેડો.
તે કેમ્પમાં જલસા કરાવે.
લ્યા સેવન સેવન મંદિર કરણે તમને જલસા કરાય.
તે વર્તે ભાડું કોણ કરશે મારું? મારું ભાડું કોણ કરશે? મારું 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 થા.
આર્યો આર્યો કરશે.
આ આ આ આ આ ચાર આ તો હેડો તને, હેડો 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 હેડો.
અલ્યા મો કરે તારું ભારું મુ ટેન્શન ના લે.
હા તો લે હેડો.
તું ભાડાની ચિંતા કર કરો, ચા પાતો નહીં.
પણ મને થાક લાગ્યો જબરજસ્ત, ચાની પોણીની વાતો કરો. ઓય મારા જીવની પડી છે.
અરે પહોંચી પણ ચા નહીં પાતો, ભાડું તો કરશે આર્યો.
ઓય પગે દુખાવો તો દુખાવો, આટલો દુખાવા માંડ્યો ને કે હાલ ભોય પડો એવું થાય. હું તાકા મારું આમ
કેવી વાત કરે રે આર્યો દોઢી દોઢી.
તાચા વગર હેડ ભાઈ, તારે હેડવું જ ને કે પાછળ રહેજે.
ફગ્યા આવતી હશે ને તો આજે આપણે થાકી જો.
હે, આ રીતે આપણે હેડશો ને.
ચાલો તમારે પાણી પીવું છે? આટલા આવ્યો પાણી પાવ હેડો. કેમ્પ નો આટો નહીં, સેવા તો આપણે ફૂલ કરાવી. આવી જાઓ.
હા હા, પાણી.
આપો
આવી ગયો, બાબા નામ લીધું તરત પાણી આવી ગયું ને. આ તો રામસા પીર.
હવે તમે પી લે.
બોલો અજમલ ઘર અવતાર કી બોલો, રામસા પીર કી હું આવ્યું પાણી.
જય હો, જય હો.
ને જો રામાપીર હોય ને એ કમ બધું હોય.
પાણી તો ઠંડુ વાળા જીવ બા. યા, ઠંડુ પાણી હે
હા પીઓ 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 મારો ભાઈ પીઓ.
પાલું બાલું બધું મેલેલું હો પાછું.
સંઘ યાત્રા વાળા હો તમે,
ને પીઓ, ઠંડુ પાણી હે
આ કેમ્પ આવ્યો કો
પગપાળા યાત્રા કેવાય.
નવા ચા.
ચા તો તમને પાઈ દો, હાલ જ આવશે ચા આવી જા.
હા
ટેન્શન તમે ટેન્શન ના લો, પેલા પાણી પી લ્યો.
કઈ આવશે?
બાબાએ પાણી આલ્યું.
ગેસ પર ઉકળા ચોકડ ઉકળા
વાહ, પાંચ કિલોમીટર આગળ.
એટલી વાર તો પૂરા થઈ જાવ. પાંચ કિલોમીટર કાપતો કાપતો.
એ બાજી, હું તમારા વિશ્વાસે આવ્યો તો.
ભગવાન બધી આશા પૂરી કરશે તમારી.
આ કાળું ચારનો પોણી પીવા કે ફટફટ પીવા.
પણ તરસ લાગી પીવા દે, એકનો બે પાલો પીવો વાંધો નહીં.
હા
જો આ સેવા કેટલી મોટી સેવા ખબર?
ને જેટલું રણ હતું રણના વચ્ચે ચોકી
અને આવી રીતના તો હોય ને ચોક પરબ બોજે પાછો, એટલે કોઈ બી પાણી પીવે ને, પાણી તો ધરાવા પાણી
પૈસા જ નહીં હું બધો મો
લે તું પીજે.
લે લાઈન વાળું.
પી જો.
હા કઠાભાઈ, આ જોવા તો ખરા ફૂલ ને ફૂલ કેવું હોય બધું આટલામાં તો.
હા તમને બધું બતાવો, પણ તમે તો જોવો વળી કી.
હા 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 હા
મારું બેટું રણ જ રણ છે હો.
હે જો કોઈ દેખાય
મારવાડ તો જબરજસ્ત આમ.
આ પાયર તો જો અમે.
મારવાડમાં નહીં આયા,
મારવા નથી,
અને તાને
મારવાડમાં તો આયા.
તો ગામડું હે.
ગામડું હે? આવું ગામડું એવું છે?
વડસડા વડસડા
અરે વ્યાહા કહેવાય.
વ્યાસા.
હા
હવે વ્યાસા તાના
મારવાડ જેવું જ લાગે, કોઈ સજ નહીં, હુકો પાઠો જ છે કોરે મોરે.
રમાપીન રમાપીન ધજા જેવી ફરકા જજી.
ફરકે ચારે કોર ફરકે.
આ વાયો કેવો આવે.
એ બાજી, આમ હું કહું, મારા ભગવાન તો કરી બસ એટલે હા, આ આ ચર્ચાનો પોક્ષો આપણે હું તો મા મા પગોની કઢી થઈ ગઈ બાવજી.
હા હા અમે જ પૂરા થઈ ગયા છે,
ભગવાન કરી જ નહીં હતી, મારે તો રોટલા થઈ ગયા જોઈએ, આ ચપ્પલ બપલ તૂટી ગયા. હવે તો તું ચોકન લઈને આવ્યો.
બૂટે બળી ગયા.
પેલા શોર્ટકટ માં કહેતો તો એ તને હેડે ને હાઈવે પકડ્યો.
અરે આમાં તું લઈને આવ્યા કે અમે તમને લઈને આયા?
અને હું કીધું
શોર્ટકટ માં થઈને કીધું તો ઓય હાઈવે આવ્યો.
જેટલું શોર્ટકટ ખોલીએ ને એટલું આઘું જ જાય.
શોર્ટકટ ભારે પડે
અને તાણે એમ આઘું જ હોય શોર્ટકટ.
તો હું તો પેલો રસ્તો ઉભા નેળિયું પકડ્યો, નેળિયું સીધા મંદિરના ચીરી થઈને આગળ.
હા એ તો પૂરા થઈ ગયા.
કશું કોઈ ના પૂરા તે હેડજે ભાઈ.
તું ગમે તે જેવા આગળ
અલ્યા બાવજી, અને કે કે ચશ્મા પહેરવા હાલ, મને તો હવે તડકો દેખાય.
ની મને લાગતા ભાઈ છોડજે તું ચશ્મા તો હું કોઈને નહીં હાલતો,
મને દાલતો નહીં તને શું હાલે હે ને?
કોઈને નહીં હાલતો ચશ્મા તો. ગીતામ ગાલી દે દે તો અહીં પાડી ગયો.
ઓને તો કોઈ કોઈ ઓને તો કોઈ ભારી જ ના હિમ કરા રે.
કેવા હેડે દોઢ ફૂટ્યો હે પાપા પગલી હેડે.
તો
થોડા તમારા માટે લાયા છે
આખી દુકાન છે મારે ચશ્માની, તો આવી જાય છે ખાલી.
તે લઈ લેજે કે લાવવા પડે
હા અરે લાવતો હાથે કઈ પહેરતો નહીં, વાધરા થઈ ગયા ચશ્મા પહેરીએ તો.
ના થઈએ બધું દેખાય.
હા કોણ વાધરો?
અમે તો અધરો છે કે તો
તમને કોઈ દેખાય? બતાવું તો આ પાઇપો ને બાઇપો બધું બતાવું, તમને દેખાય હોય?
અમે બધું દેખાય. એટલે અમારી
આ દેખજે ખાલી ભૂંગળું કેવડું મોટું છે, માથા મુકડાવો.
હમ
હાલે ફગ્યા આ તો ભૂલકાની છે. ઓ
એટલે કા એટલે કારું તો છે, કારો આટલા આવજે કારો.
ઓ અધરું બેહરો ને કોનો
બોલો બોલો ગટાભાઈ.
અરે મને હે ને એ હેરાન કરે તું બે, કોઈ કેવું કે નહીં મને સમજાય ને માર ભાઈ.
હા ભાઈ, હેડવા દો હાલ. હેડા તે પેલો થાચી ગયો તો એક હાલ લાગતું હતું તમને. હવે હેડા હેડવા દો.
તો કન થાચી ગયો તો
પેલો બેહી જતો નતો.
કોઈ ભજન ભજન તો ગાતો નહીં, એમને હેડ હેડ કે હેડ જ હેડ હેડ જ આવી જ ના હેડ.
હવે શું કે હવે ભજન પર લાઈન મેલ્યું કે હેડવા દે કઈ સીધી
અને તારે
આ તો આ આ તો જાણે પેલો ના હોય હેલિકોપ્ટર હોય ને ફટ લઈને પહોંચી ગયો ના તો
રીતે.
તો ફટદા પહોંચી જવાનું. હે
ફટ લઈને પહોંચી જાય ના ના હેડાય. પણ
તારા વાદે અમે નવરા નહીં, ઘેર ઢોલ પૂછે મારે છે.
એમ કે ગઠા ઓ હોઈ રહ્યા તા.
તમારા વાદે કોઈક બીજો હેડે ને તો છોકરો વાટ મારો ભાઈ.
હા
હું તો હવે ઊંઘવાન કરું ભાઈ, થાક લાગ્યો.
પાંચ કિલોમીટર કહેતો તો પચીસ કિલોમીટર લાવ્યો, પણ હજુ કેમ કે ચા કે પોણી ચોય પાડ્યું નહીં.
તાર ચા જ પીવો હવે?
ઓહો
હેડ કેમ્પ આવી ગયો હેડ.
માર તો કેમ્પ નહીં આપું, માર તો આ જગ્યા આવી ને એ આવું જોયા.
હું જ્યાં બેઠો યા.
મારા ઊંઘવાનું તાર તો ઊંઘવાનું.
પણ બાજુ મારી વાત સાંભળો, બે કિલોમીટર બે કિલોમીટર બે કિલોમીટર હેડ ઉભા થો.
હું તો હવે થાચી ગયો, મારે નહીં આપવું.
બે કિલોમીટર ખાલી અહીંથી હું જવાનું, ખાલી અહીંથી આમ
આજે જે વારો
તું ઉભો થા, તને ચા પીવું તારે?
ચાય નહીં પીવું, પોણી નહીં પીવું મારે તો.
અરે કેમ્પ આવી ગયો, હવે નાટક કરવા માંડ્યો.
કેટલા આવ્યો કેમ?
આવી ગયો, ઉભો થા.
આ અહીંથી આમ નીકળે એટલે કેમ
ઉભો થઈને આટલા આવી જા.
કી બાજુ આવ્યો કેમ?
આ હોમો રે ને આ કેમ્પ જઈને ચા પીતા મને ઊંઘવા દેજે, મને થાક લાગ્યો જબરજસ્ત.
કી બાજુ? અમે એકલા જઈએ કણ
તું નેકળવાનું કર ને ભાઈ, મને ઊંઘવા દેજે. જાય દઈ જા તો મને આખું રામાપીરની ચા પીવાનું કરજા.
આવું કરવા લાયા હતા.
કેમ્પ આવી ગયો, બીજું તાર હું જોવો ચા જોવા છે?
જો ઇજ્જત ઇજ્જત ઘટાઈ.
પેલું મેં ક્ષેત્રમાં એકલા લઈને આવું કરે.
હેડ જે હું હંગાતે હેડ જે.
ક્ષેત્ર જબ્બર તું હો.
આ આબરૂના ધજાગરા કર્યા કે નહીં વરસાડામાં?
મારી પરિસ્થિતિ તું મારી કેમ્પ આવી ગયો સરસ મજાનો.
ઈ બાજુ આયો.
દેખજે તું મને બેહવા તો નહીં જ દે.
આગળ થાકે પણ
તું આગળ થતો નહીં.
ટોટિયા ફરી ગયા હવે તો આવું તો ના હોય.
હે ને ભાઈ, તાર પગ ફળી જાય, ટોટિયા ફળી ગયા?
ટોટિયા ફરી ગયા, આખો બૂટ હડકી ગયો.
પગ કેવરાય બાઈક ને ધોવાડી એવું રાખો એટલે શું થાય?
યુ ધોવાડ્યો તું
પાડાને મોઢા જેવા તો બૂટ પહેર્યા,
આપણું આપણું એન્જિન.
પાડાન મોઢા જેવા થઈ ગયા.
બૂટ થઈ ગયા તું થઈ ગયો?
હું એ થઈ ગયો.
બસ તાર ઓછું હેડીએ, આમ ચશ્મા બસમા લગાવીને ઓછા હેડીએ.
ચશ્મા હું થાતાય નહીં, મોઢું આમ મોય પહેરી ગયું.
નાના છોકરાને ચશ્મા પહેરો એટલે કેવું લાગે? ચા પી લેવાનો કેમ્પ આવ્યો, આલજો હવે ચાલજો.
બીજો વારો.
હવારાને ચા પીધી નહીં, દબાઈ. હવે હવે તારું જોવો બીજું ચા જ જોવો ને, આવી ગઈ ને ચા.
અને નાસ્તો કોણ કરાવજે?
આ રોમાપીરના પ્રતાપથી બધું મળી જાય, તું શાંતિ રહે.
અને નાસ્તો
અને આપણે ફોલોવર ના લાયકો તો કેટલી આવશે ખબર હે?
તું તો મને એમ તું તો મને એમ કહેતો
કેટલી આવશે?
યુટ્યુબ ના સ્ટાર ફાટી જાય એટલી.
તું તું તો મને એમ કહેતો હતો કે નાસ્તો કરાવશે, ખવડાવશે, મસાલા આલશે.
બસ બસ
કોણ હાલે?
પણ હાલ ચો ખાવાનો ટાઈમ થયો છે.
તો કોઈ ભાડી તો નહીં એક રૂપિયો.
યા
બાર એક વાગે ખાવાનો ટાઈમ થાય.
ગુંટો ભરી ચાલી ખાલી દેખાતી નહીં મને.
હાલજો વધારે હાલજો, એને વધારે જોવે.
ના હેલે આવે.
ના ભાઈ, વાત તો આવી ચા મારે નહીં પીવી હો.
બસ હવે શાંતિ.
હા, પેલું મગજ તારા
પેલો રિહાઈ ગયો, ચા પીવા ના પાડે છે.
હું પેલા બે પેલા બેઠો બેઠો પીવું હું, તું તાર પીધે જા.
જાજી એમ ન જાજી તું.
ઊભો ઊભો ઊભા રહીને ચા પીવાય, બેસીને પીવાય.
એનું ગોલ્ડન ચા પીવી.
કેમ્પમાં કેવું રવાય?
બસ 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 બસ.
બે હવાના કોમના નહીં રહ્યા.
સાચી રહ્યા હું તો લ્યા.